નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર તાલુકાની ચિલોડા મોટા ખાતે આવેલી પે સેન્ટર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ ગામના સરપંચ જયમીનભાઈ જે પટેલના અધ્યક્ષતા સ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા સૌપ્રથમ પ્રાર્થનાથી શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના વિદાય લેતા વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા, તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા મહાનુભાવો એસએમસીના અધ્યક્ષ નીરુબેન પી ઠાકોર, શાળાના આચાર્ય હેતલબેન એન પટેલ, એસએમસીના સભ્યશ્રી ઇન્દિરાબેન પટેલ, શિક્ષણવિદ નટુભાઈ પટેલ તેમજ એસએમસીના અન્ય સભ્યો, શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી હર્ષદભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રકતીભાઈ પટેલ કર્યું હતું, જ્યારે શાળાના આચાર્ય હેતલબેન એન પટેલે આભાર વિધિ કરી હતી. મહિલા ગ્રામ વિદ્યાપીઠ નારદીપુરમાં આજરોજ ત્રીજા વર્ષના વિદ્યાર્થીનીઓનો શુભેચ્છા સમારોહ ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે ગાંધીનગર કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળના એક ડાયરેક્ટર શ્રી નટુભાઈ લાડાણી, ગ્રામ સેવા મંદિરના ટ્રસ્ટી શ્રી નવીનભાઈ પટેલ તેમજ શ્રી દિનકર ગજ્જર આજના કાર્યક્રમમાં હાજરી આપી શોભાયમાન બનાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના સંમેલન દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ મહિલા ગ્રામ વિદ્યાપીઠ ઇન્ચાર્જ આચાર્ય શ્રી મંજુલાબેને પ્રાસંગિક ઉદ્બોધનમાં બીઆરએસ કોલેજની રૂપરેખા સમજાવી હતી. આ કાર્યક્રમમાં ત્રીજા વર્ષના બહેનોએ પોતાના અનુભવો અને બીજા વર્ષ અને પ્રથમ વર્ષના બહેનોએ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. દરેક બહેનો ભાવુક થઈ ગયા હતા. આ કાર્યક્રમમાં દરેક સ્ટાફ મિત્રોએ પોતાની શુભેચ્છાઓ પણ પાઠવી હતી. ગ્રામ સેવા મંદિર નારદીપુરના માનનીય ટ્રસ્ટી શ્રી નવીનભાઈ પટેલે વિદ્યાર્થીની બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. આ બે વર્ષ દરમિયાન વિદ્યાપીઠના નિહાળેલા કાર્યોની ઝાંખી આપી હતી. આ કાર્યક્રમની સાથે સાથે કોલેજમાં એનએસએસ એનએસએસ વિભાગ દ્વારા આખા વર્ષ દરમિયાન ચાલતી વિવિધ નિયમિત પ્રવૃત્તિમાં યોજાયેલ વિવિધ સ્પર્ધાઓમાં જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હોય તે વિજેતા વિદ્યાર્થીની બહેનોને નાના મોટા ઇનામો અને ભારત સરકારના રિજિયોનલ એનએસએસ દ્વારા યોજાયેલ પ્રવૃત્તિમાં એનઆઈસી કેમ્પમાં અન્ય સ્ટેટમાં ગયા હોય તેમને પ્રમાણપત્ર, મેડલ એનાયત થયા હોય તે આપવામાં આવ્યા હતા. તેની સાથે સાથે ગુજરાત યુનિવર્સિટી દ્વારા યોજાયેલ વિવિધ કોલેજોના વિદ્યાર્થીઓ ઝોનલ કેમ્પ અને ઇન્ટર કોલેજ કેમ્પમાં વિદ્યાપીઠના ચાર વિદ્યાર્થીઓને મોકલવા આવ્યા હતા, તેના પ્રમાણપત્ર, મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ સાથે સરકાર દ્વારા યોજાતી વિવિધ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હોય તેમને મહેમાન શ્રીના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સમાપન શ્રી કરણભાઈ રાઠોડે કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.